2 કરોડ 72 લાખની ગ્રાન્ટ મંજૂર પગલે આણંદ જિલ્લા પંચાયત દ્વારા જિલ્લાની 174 ગ્રામ પંચાયત પર સોલાર રૂફટોપના આયોજન. દરેક ગ્રામ પંચાયત કચેરી ખાતે 3 કિલોવોટની ઉત્પાદન ક્ષમતા. રાજ્ય સરકાર દ્વારા સોલાર સિસ્ટમને અપનાવવામાં ભાર મૂકવામાં આવતા આણંદ જિલ્લા પંચાયતને 2 કરોડ 72 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જેના પગલે જિલ્લાની 174 ગ્રામ પંચાયત કચેરી ખાતે 3 કિલોવોટ ઉત્પાદન ક્ષમતા ધરાવતા on grid solar rooftop system ઊભી કરવામાં આવનાર હોય, જે અંતર્ગત એજન્સીની નિમણૂક કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. પ્રાપ્ત વિગતો અનુસાર રાજ્ય સરકાર સોલાર પાવર સિસ્ટમ અપનાવનાર ભાર મૂકવામાં આવે છે અને આવતા આણંદ જિલ્લા પંચાયતને જિલ્લાની ગ્રામ પંચાયત કચેરી ખાતે સોલાર સિસ્ટમ રૂફટોપ ઊભા કરીને 3 કિલોવોટ ઉત્પાદન ક્ષમતા ધરાવતા on grid solar rooftop system પગલે આશરે 2 કરોડ 72 લાખની ઉપરાંતની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવતા, જે અંતર્ગત જિલ્લા પંચાયત દ્વારા જિલ્લાની 174 ગ્રામ પંચાયત કચેરી ખાતે સોલાર સિસ્ટમ ઊભી કરવામાં આવનારને પગલે એજન્સીની નિમણૂક કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. Story by Nanda Bhanushali, Ahmedabad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.